માણાવદર પાસ સમિતિ દ્વારા પાટીદારો પર થતા ખોટા પોલીસ કેસ બંધ કરાવવા માણાવદર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યો છે. ખોટા કેસ બંધ કરાવવામાં નહીં આવે તો પાટીદારોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. રાજ્યપાલ શ્રી દરમિયાનગીરી કરે અને ગુજરાતમાં લોકશાહીની જગ્યાએ ઠોકશાહી ચાલી રહી છે તે બંધ કરાવે તથા પોલીસ તંત્ર માત્ર ને માત્ર લોકશાહી અને બંધારણીય ઢબે કામ કરે તેવી સમાજની માંગ છે. પિયુષ પટેલ અને દક્ષ કણસાગરાએ માહિતી આપી હતી. કેમેરામેન નિશાર ઠેબા સાથે જીજ્ઞેશ પટેલ, માણાવદર.
હું પિયુષ પરસાણિયા, માણાવદર તાલુકા પાસ કન્વીનર. આજરોજ અમારી પાટીદાર અનામત આંદોલન સમિતિ ઓલ ગુજરાત દ્વારા એક આવેદનપત્ર દેવાનું નક્કી કરવામાં આવ્યું હતું કે પાટીદારો ઉપર છેલ્લા ઘણા સમયથી પોલીસ તંત્ર દ્વારા અને ભાજપના મળતિયા લોકો દ્વારા જે ખોટા કેસો કરી અને પાટીદારોને હેરાન કરવામાં આવે છે, એના અનુસંધાને અમે આજરોજ માણાવદર મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા માટે બધા ભેગા થયા હતા.